કે હું તો મારા દશામાને ગોતવા હાલી હો, મને લાગી ધૂન દશામાના નામની, હા હા ધૂન લાગી મારા મોમાઈ માના નામની.
આજ તો રાધડીને કેવું હે, દશામાન મંદિરે જાય નકરી ધૂનું જ ગાવી હે. આમ થાય બે દી રહ્યા વરસના, પછી ટિફિન ભરીને નહીં કામે જ જવાનું હે, પછી કોઈ નહીં ધૂનું ગાવા દે. અલી રાધડી, એ આ હું કરે હે? અલી આઈને મોડું થઈ ગયું પૂજવા જવાનું.
પણ આવું શું એ હાલોલ રેખલીને હાથ કરતી જાય. આપણે બે રેખલીને કેવી અસલ અસલ ધૂનું આવે.
એ હા, ઈ હાસુ હોય, રસલ મજાની ધૂનું આવે, કાયમ ધૂનમાં જાય ને એટલે એને આવડે હે. હાલ આપણે બેન હાથ કરતી જઈ.
એ વાવ, એ તારી ભક્તિ પૂરી થઈ હોય તો હવે આ લુગડા ધોવાનું કામ કર.
એ હા, હું રહ્યો, હું આવું છું. એ હું હમણે લુગડા ધોઈ નાખું, આ થોડીક દશામાં ભક્તિ કરવા દો ને મને.
એ ભક્તિ તું કેટલા વર્ષ કરે? તને ભક્તિનું ફળ મળ્યું લે કે ભક્તિ કરવી છે.
હવે ઈ તમારી ભક્તિ પડી મેલો અને આ વાડીએ ડોબા તરસ્યા છે. ભારે ભક્તિ વાળ્યું છો, મેં ભાળ્યું છે તમને.
એ બાપા રેવા જો ને, આ દશામાં વરત થોડાક કાયમ હોય. હવે રહ્યા છે પાંચ દી અને એમાંય તમે દસ દી પાંચ દીમાં કંદળો છો. કાલે મારી બાએ મારી વહુને મારી હતી બિચારીને, કંદળોમાં તમે આમ ખોટે ખોટા.
એ દશામાં મારી માં, મારા ઘરની લાજ રાખજે, મારા કુટુંબની લાજ રાખજે માં.
મારી માં, તારા ઢોંગ ધતુરા બંધ કર. આમ છાની મને વાડીએ ઉપર. મને ખબર છે તું વરત ન રહેતી, આ દહદી કામ ન કરવું પડે ને એટલે તું આવા ઢોંગ ધતુરા કરે. મને તારી બધી ખબર છે, બધી ખબર. આમ વાડીએ ઉપર ને, વાડીએ ઉપર ને.
પણ બા જાવ છું વાડીએ, રો ને, આમ હું કરું?
આમ રો રોમો રોમો રોતલ.
એ ડોશી, તું એને આયા રેવા દે, વાડીએ લઈ જા, વાડીએ. વાડીએ જઈને આને તું હળે જોડ હળે. આને દહ દીથેથી કેવા આ ખેલ આદર્યા છે ખેલ. એની દિશામાં આપણને નહીં મણ દાણા નાખી જાય. એને વાડીએ ગુડ વાડીએ.
એ બાપા, તમે મારી બાના કહેવાને બદલે મારી વહુને શું ઓઢો હો અને આટલો અભિમાન કરો માં. રાજા જેવો રાજા હતો તોય ઘડીકમાં રસ્તે રઝળતો થઈ ગયો તો બાપા. અને તમે કાંઈ આમ નામ કરશો તો કાંઈ નહીં રે. આપણે આમનું તમારે તેમ કહેવાય બટા ભક્તિ કરો, તમે આવું ખોટું કંદળોમાં અમને.
એટલે આ સગના, તું તારી વહુનો ગોલો થઈ ગયો છો દહ દીથાથી. દશામાં તો કાંઈ રહેવા દેવું હોય કે ન રહેવા દે, પણ આ દહ દીમાં તમે બે માણા મારા ઘરમાં કાંઈ નહીં રહેવા દો. ઓલી જાણે ભક્તિ કરે અને આ નકરો મારો રોયો બેટેકા બાફી બાફીને એની માને ખવરાયા કરે ખવરાયા કરે.
એ મને હવે ભૂખ લાગી હે, આમ રોટલા બોટલા ઘડિયા તારી દિશામાં નહીં મને રોટલો ઘડ દે. આમ સાની મની વેટી થા.
એ રેખલી, એ રેખલી, એ હાલ દશામાન મંદિરે ધૂન ગાવા.
લે લે લે, જો આવી ગયું નવરિયું.
બા હું જાઉં? હવે શાય નથી જાવું. આમ તને કીધું વાળીએ મૂલ વાળીએ.
આ તો નવરિયું છે, આ અમારી વહુને લઈ જશે. એ તમારે કાંઈ કામકાજ બળ્યું છે કે નથી બળ્યું? હરી ફરીને લોટો થાળી લઈને વયા જાવો છો.
એ નાનજી દાદા, અતારમાં એવું બોલો માં, દશામાની ભક્તિ કરે છે.
આમ તું સાની મની રે ને.
કર્યો ભક્તિ
એ તમારે બેને ભક્તિ કરવી હોય તો જાવ, અમારે નથી ભક્તિ કરવા આવું. અમારે તો હજી વાળીએ ઘણું કામ છે. જોયું મોટી ભક્તાણીયું.
એ ગંગામાં, અમને જે કેવું હોય ઈ કયો, દશામાનું અપમાન ન કરો ને. દશામાં રૂઠા ને તો તમારું ધનોત પનોત નીકળી જશે.
<laughs> કેસે ધનવત પનોત નીકળી જશે. એ મારી વાત તું સાંભળ, આ કાંઈ દિશામાં અમને નથી દીધું, આ કાંડા તોડીને મેં આ બધું રચાયું છે. અને તમારી ઘરે જો ભક્તિ ભગતાણીયું કરીને તો ખાવા તાન કે પહેરવા લુગડું ન રે, સમજી?
આ રેખલી, તાર આવું હોય તાયલમ જાય હી. આ તાર હાહુ હારા કેવું તાર અપમાન કરે છે દશામાનું. એ અમારથી તો એવું ન સંભળાતું. હાલ દે આપણે વહી જઈ.
હવે સૈની માન્યું ગોલકીનું હાલત્યું થાવ ને, આમ આ નવરિયું જ નહીં ઉઠીને આવ્યું અને આજ તો દશામાં જ ઉપાડીને ગટરમાં નાખી દઉં. નો રે વાસ નો વાગે વાંસળી ખીત વાત તો ગટરમાં.
હેડો હેડો હું છું.
કા ગંગામાં જોયું ને, આ દશમા દશામાનું અપમાન કરવું કઈ સારું નથી. હવે જો દશામાનો કોપ પડ્યો, હવે દશામાને સમરો, કઈ સારું કરે તો હવે દશામાને રાજી કરો. ધૂન બુન ગાવ જલ્દી લ્યો.
એ બાપા,
એ માં, આ મારા હારા છે, ઈ મારા બાપ સમાન છે માં, એને હારું કરી દે
એ બાપા,
માં. એ મારી ભૂલ થઈ જાય માં.
એ દશામાં, એ મારી ભૂલ થઈ ગઈ, એ મને માફ કરી દો.
દશામાં, મારા હારા, એ મારા માવતર છે માં, એને હારું કરી દે માં.
એ દશામાં, એ દશામાં, મારા ડોન હારું કરી દો. એ હવે હું માર વહુને કોઈ કાંઈ નહીં કહું. એ હવે હું એને ભક્તિ કરવા દે. એ દશામાં હારું કરી દો મારા ડોહાને.
જોયું ને ગંગામાં આ દશામાની લીલા? જોવો, બોલો દશામાની.
એ મારી માં, તે મારા કુટુંબની ને મારા ખોડાની લાજ રાખી. એ મારી દશામાં, મારી લાજ રાખી એવી સૌની લાજ રાખજે મારી માં. તારી તો લીલા અપરંપાર હે દશામાં.
હે મારી દશામાં, આજે તે મારી આંખ ઉઘાડી નાખી. ડોશી, આપણે કાયમ વહુને કંદડ્યા અને આપણે એનું અપમાન કર્યું, માં દશામાનું અપમાન કર્યું, આ ગામની દીકરીઓનું મેં અપમાન કર્યું. હે દશામાં, તે મારી આંખ ઉઘાડી. હે મારા માવતર, હવે કોઈ દી તારું હું ઉલ્લંઘન નહીં કરું અને હવે પાંચ દી રહે કે સો દી અમે કાયમ તારી ભક્તિ કરશું અને કાયમ આ દીકરીઓને લાવી અને તારા ગુણગાન ગાશું. માં, હવે અમને માફ કરી દે, માં માફ કરી દે. એ દીકરીઓ, હું એના ગુણ ગાઉં છું, તમે ગાજો વાંયથી કે મારા નો દારા ન પંખીડા નો માળો દશા માન ગણી ખમા,
મારા નોંધારા પંખીડાનો મેરો દશામાન ઘણી ખમા.
તારા પારે રે દુખિયા આવે રે દશા માન ગણી ખમા,
તારા પારે રે દુખિયા આવે દશામાન ઘણી ખમા.
મારી દુખિયાના દુઃખ મટાડ રે દશા માન ગણી ખમા,
મારી દુખિયાના દુઃખ મટાડે દશામાન ઘણી ખમા.
મારા નો દારા નો પંખીડા નો માળો દશા માન ગણી ખમા,
મારા નોંધારા પંખીડાનો મારો દશામાન ઘણી ખમા.
બોલો દશા માતની, બોલો મમાઈ માતની
જય, માતની જય.
એ વહુ, એ આવું તમારે કાંઈ કામ ન કરવું, હું બધું કામ કરવાનું. તમ તમ તાર આ બે પેટા ભક્તિ કરો.
હા એટલે હું ઘરે જાય હો.
એ બટા, કાલ પાછો આવજો હો, તુંનું ગવા.
એ હો.
એ બાપા, એ હું વાડીએ ડોબા પાયે હો.
હા બટા, સગના ડોબા પાન બળદ ને થોડીક નીણ પૂરો કરજે.
એ હા.
લે હું તારી મન મદદ કરાવું થોડીક ફરારમાં.
એટલે ભીમા, આ જો કા વાડીએ ગયો નથી?
હા, એ ટપ બાપા, એમાં એવું હે, માર ભાઈ રહી ને એ દશામાની ભક્તિ કરે. મેં સોખી ના પાડી દીધી, દહ દી તારા કાંઈ કામ જ ન કરું, દશામાની ભક્તિ કર.
પેલી રાધડી નાનજી ડો કેવી હવા કરતો નાખ દીધો ને દશા માએ ઊંધો.
મારો રોયો કેવી મોટી મોટી કરતો હતો, એ તમે ભક્તાણીયું નામ ને કેવું આપણને કહેતો જ નહીં.
નહીં
મારા રોયાને કેવો પડતો કર્યો, મને બહુ મજા આવી. ઘડીકમાં કેવો સુધરી ગયો હાવ.
હાલ હાલ આવું.
મેં તો પેલી દાણ જોયું દશામાએ પણ કેવો પરસો આપ્યો નહીં.
એ ભીમલા, હું વાડીએ જાઉં છું, મારી છોડીએ કામ કરતી નથી એટલે મારે વાડીએ જવું જોઈશે હો.
હા. એ બેરી, આટલી બધી વાર કેમ લાગી? તું રોજ તો વહેલી વિયાવેશ ને.
એ બેરા, મારે તમને શું વાત કરવી, એ હું દૈલી બે રહ્યું ને રેખલીન ઘરે હાથ કરવા ગયો ને કે હાલ દશામાન ધોઈને ગાવા મંદિરે, એટલે નાનજી રહ્યો રહ્યો ને એને કેવું દશામાન અપમાન કર્યું, દશામાન કેવું કીધું, તે દશામાન મૂર્તિ આમ ઉપાડી નાખવા ગયો ને તા તો દશામાએ પરસો આપ્યો, નાનજીડાને ઉસો કરીને પડતો કર્યો.
હા.
મારો રોયો ઘડીકમાં સુધરી ગયો ને બોલતો બંધ થઈ ગયો. પછી તો હાવ સુધરી ગયો ને દશામાન ધોઈને ગાઈને બોલતો કરવા રહ્યો ને હવે હાવ હારું થઈ ગયું. નહીં દયા?
એ બાપા, આજ તો તમે અહીંયા હોત ને તો તમે દશામાનો પરસ્યો જોવત. અને નાનજી ડો તો કેવો દશામાં પાયે કગરતો તો, દશામાં મારી ભૂલ થઈ જાય એવા ઈ તો કગરતો તો.
આવો બેરા, આ દયાની વાત હાવ હાશી. આજ દી લગન તો મેં ખાલી વાત સાંભળી હતી, આજ તો મેં દશામાનો પરસો રૂબે રૂપ જોયો.
એ બેરી, આજથી દારૂ જુગાર બંધ. પોરથી તો મારે વરત રહેવા દશામાના.
એ હાલો બેરા, પોર તો
એ હાલો
હું વાડીએ જાઉં છું, તારી રીતે તું ફરાર કરી
તમે રીજો દશામાન વરત.
એ હો.
લેજે હો.
મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલ, એ ક્યાં બોલે, એ ક્યાં બોલે, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલ. એ હું આ સોરિયો ક્યાં જાવ છો? પ્રસાદી થોડીક દેતા જાવ.
એ અમે દશામાએથી પૂજીને આવ્યું હોય ને પ્રસાદી નથી, અમે બધા છોકરાને વેચ લીધી.
અરે અરે, મને એમ છે પ્રસાદી દેશો. હમ.
એ તુરડી મારી માં હોબા મૈરમાં હોબા, ઓલા નાનજી ડોન પૂછ્યા દશામાં કેવી પરસાદી દીધી.
હે, એને દેશમાં પ્રસાદી દીધી તો મારે લેવી છે.
લે, પ્રસાદી એટલે શું પેલા તને ખબર છે? ઓલો નાનજીડો રહ્યો ને દશામાનું અપમાન કરતો તો ને ઊંધો લઈને પડતો ઘા કર્યો. હા.
અને તુંય હોબા મૈર મૈર કર, તારો ઈદ વારો હે, તુંય બહુ દશામાનું કે કે કરસ કા? હાલો, આ તો નવરી છે.
હાલો હાલો બેરી.